હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે છે મારી ઘરે સત્યનારાયણની કથા. તો ચાલો આપણે બધા જ સત્યનારાયણની કથા સાથે જોઈન્ટ થઈ જઈએ. બધી તૈયારીઓ ફૂલ થઈ ગઈ છે. હવે બસ ગેસ્ટની અને ગોરદાદાની જ રાહ છે જે કથા કરવા આવશે. એ પણ મસ્ત રેડી થઈ અને ફોન ઘુમેડે છે. એ જ કામ છે, એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે. મજાનો જો પ્રસાદ પણ બની ગયો છે અને ફ્રૂટનો પ્રસાદ પણ બની ગયો છે. હવે બસ જો સત્યનારાયણની કથા સ્ટાર્ટ થાય એટલી જ વાર છે. ગેસ્ટ માટે આપણે મસ્ત મજાનું મસાલાવાળું દૂધ પણ બનાવી દીધું છે. તો ચાલો આપણે આગળ જોઈએ કે સત્યનારાયણની કથા 3 વાગે ટાઈમ છે ચાલુ થવાનો. અત્યારે હજુ તો 2:15 થયા છે. ધીમે ધીમે બધા ગેસ્ટ આવશે અને પછી આપણે કથા સ્ટાર્ટ કરીશું. ત્યાં સુધી
વાલા પ્રેમે નહીં આવે.
નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, ઓમ જન ગાવે, ઓમ જય કાના કાળા. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.